સુરત એમસીએક્સ પર ચાંદીના ભાવમાં ફરી ઉછાળો જોવા મળી રહ્યો છે. સુરત બજાર ખુલ્લાની સાથે જ હાઈ સપાટી વટાવી ગયું હતું અને સોના ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળ્યો હતો. આજનો એક કિલો સિલ્વરનો ભાવ રૂપિયા ત્રણ લાખ ત્રીસ હજાર છે અને દસ ગ્રામ ગોલ્ડનો ભાવ એક લાખ સાઠ હજાર. જ્યારે ચાંદીના ભાવમાં પણ સતત વધારો થયો. ભાવમાં વધારો થતાં ગ્રાહકો ચિંતામાં મુકાયા છે.
અત્યારે જોવા જઈએ તો સોના અને ચાંદીમાં સૌથી હાઈએસ્ટ રેટ કહી શકાય. રોજે રોજ એકને એક નવો હાઈ થાય છે. આજે ત્રણ લાખ ને ત્રીસ હજાર રૂપિયાનો હાઈ થયેલો છે ચાંદીમાં અને સોનામાં એક લાખ ને સાઠ હજાર રૂપિયાનો હાઈ થયેલો છે. તો જે સોનું એક લાખ ને સાઠ હજાર પર, ગત વર્ષની સરખામણીમાં જે એંસી હજાર રૂપિયા સોનું હતું, આજે એક લાખ ને સાઠ હજાર રૂપિયા ઉપર દેખાય છે. ગત વર્ષે જે ચાંદી જે નેવું હજારની આજુબાજુમાં હતી, એ ત્રણ લાખ ને ત્રીસ હજારને પાર કરી ગયેલી છે. તો આ જે ઉછાળો છે એ ખૂબ જ મોટો ઉછાળો કહેવાય અને દર વર્ષની સરખામણીમાં અને આમ ઓવરઓલ જોવા જાય તો અત્યારે કસ્ટમર ફ્લોની સામે ઘણો ફ્લો ઓછો છે. કસ્ટમર આવે છે અને એ થોભો અને રાની નીતિ જોતા હોય એવું લાગે છે.